Bhavnagar Media સાથે હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. લાયસન્સ વિના મિશ્ર રાસાયણિક ખાતરનું ગેરકાયદે ઉત્પાદન વેચાણ કરવા બદલ મહુવાના તરસાડીની એગ્રોઇકોલોજી કલ્ચર પ્રાઇવેટ લિમિટેડ સામે કાયદાકીય કાર્યવાહી. એગ્રોઇકોલોજી કલ્ચર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગોડાઉનમાંથી રૂપિયા એક પોઈન્ટ એકસઠ લાખની એકસો અઢાર ખાતરની થેલીઓ જપ્ત કરાઈ. સુરત જિલ્લાના મહુવા તરસાડીના સાંઈ કૃપા ઉદ્યોગનગરમાં આવેલી એગ્રોઇકોલોજી કલ્ચર પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા લાયસન્સ વિના મિશ્ર રાસાયણિક ખાતરનું ગેરકાયદે ઉત્પાદન વેચાણ કરવા બદલ ખેતી અધિકારીઓએ દરોડા પાડી કંપનીના ગોડાઉનમાંથી રૂપિયા એક પોઈન્ટ એકસઠ લાખની એકસો અઢાર ખાતરની થેલીઓ જપ્ત કરી છે. કંપનીના ગોડાઉનમાંથી રૂપિયા એક લાખ એકસઠ હજાર પાંચસોની એકસો અઢાર ખાતરની થેલીઓ જપ્ત કરી મિલ માલિકો સામે મહુવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, ત્યારે મહુવા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. વધુ માહિતી માટે આપણી ભાવનગર મીડિયા ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર, ધન્યવાદ.